સુરેન્દ્રનગર મુકામે ભોગાવો નદી ઉપર જે નવા બ્રિજનું લોકાર્પણનો કાર્યક્રમ છે, આ પુલ આશરે ચારક કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો છે અને સારામાં સારું કામ પણ થયેલું છે. આ પુલ બનવાથી સુરેન્દ્રનગરની જનતાને જિલ્લા પંચાયત વિસ્તારથી સર્કિટ હાઉસ બાજુ એટલે જોરાવરનગર કે રતનપર જવા માટેની જે સુવિધાઓ અગવડ પડતી હતી એ અગવડ અહીંથી પૂરી થાય છે અને લોકોને અવરજવર કરવા માટે આ પુલનો બહુ સારી રીતે ઉપયોગ થઈ શકવાનો છે અને લોકોની આવવા જવાની સગવડતામાં વધારો થવાનો છે, લોકોને પોતાના સમયમાં પણ બચાવ થવાનો છે. ત્યારે આ પુલનું નામ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બ્રિજ રાખવામાં આવ્યું છે. ત્યારે આ આ તકે હું નગરપાલિકાના પ્રમુખશ્રી અને નગરપાલિકાના તમામે તમામ સભ્યોને પણ ધન્યવાદ આપું છું અને આ સરકારી મિલકતને આપણે બધા સાથે મળીને જાળવણી કરીએ અને સારામાં સારો ઉપયોગ કરીએ એ વિનંતી કરું છું.